Hello friends, welcome back to KHUSHI'S KITCHEN. આપણે વીકેન્ડ કે સાંજે નાસ્તો કરવા જામનગર તો નથી જઈ શકતા, પરંતુ હા, નાસ્તામાં ફરસાણ માટે એકદમ ચટપટા ટેસ્ટી એવા જામનગરના પ્રખ્યાત તીખા ઘૂઘરા ઘરે જરૂરથી બનાવી શકીએ છીએ. આ ઘૂઘરા તેની ચટણી વગર બિલકુલ અધૂરા છે. તો તીખી મીઠી તેમજ લસણની ચટણી સાથે ઘૂઘરાનો ચટપટો મસાલો તેમજ બહારના લેયરને ખસ્તા બનાવીને તૈયાર કરી લઈશું. તો રેસીપી સ્કીપ કર્યા વગર પૂરેપૂરી જોજો અને રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક, શેર તેમજ કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તીખા ઘૂઘરા બનાવવા માટે સૌપ્રથમ લોટ બાંધી લઈશું. મેં અહીં 2 કપ મેંદાનો ઉપયોગ કર્યો છે તેમજ ઘૂઘરા ખસ્તા બને તેના માટે 1 ચમચી રવો ઉમેરીશું. ત્યારબાદ હાફ ટેબલ સ્પૂન અજમાને હાથ વડે મસળીને એડ કરી લઈશું. પછી સ્વાદ અનુસાર મીઠું ઉમેરી બધું મિક્સ કરી લઈશું તેમજ 3 મોટી ચમચી ઘીનું મોણ આપી લોટમાં મિક્સ કરી લઈશું. લોટમાં મુઠ્ઠી પડવા લાગી છે એટલે સારું એવું મોણ દેવાઈ ગયું છે. હવે આપણે લોટમાં અડધો લીંબુનો રસ એડ કરીશું, જેનાથી તમારે જો ઘૂઘરામાં બબલ્સ આવતા હોય તો એ નહીં આવે તેમજ સ્વાદ પણ સરસ આવશે. 2 કપ લોટમાં અડધા લીંબુના રસથી વધારે ખટાશ પણ નહીં લાગે તેમજ ઘૂઘરા ખસ્તા પણ બનીને તૈયાર થશે. તેમજ લોટ આપણે પૂરીનો બાંધતા હોઈએ તેનાથી થોડો કઠણ લોટ બાંધી લઈશું. અહીં લોટ બાંધવામાં મેં 1/2 કપ પાણીનો ઉપયોગ કર્યો છે. હવે લોટ પર તેલ લગાવી થોડીવાર માટે રેસ આપી દઈશું. ત્યારબાદ તીખા ઘૂઘરાનો ચટપટો મસાલો તૈયાર કરવા મેં અહીં 5 મોટા તેમજ વજનમાં 500 ગ્રામ બાફેલા બટાકા લીધા છે. બાફેલા બટાકાને ગરમ હોય ત્યારે જ મેશર વડે મેશ કરી લઈશું. ત્યારબાદ તેમાં 1 ટેબલ સ્પૂન મીઠું, 2 ટેબલ સ્પૂન આમચૂર પાવડર, 1/2 ટેબલ સ્પૂન સંચળ પાવડર, 1 ટેબલ સ્પૂન ગરમ મસાલો, 1/4 ટેબલ સ્પૂન હિંગ, 1 ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું, 1/2 ટેબલ સ્પૂન ખાંડ, 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ તેમજ લીલા ધાણા અને 1/2 કપ બાફેલા લીલા વટાણા એડ કરી મસાલો તૈયાર કરી લઈશું. જો બટાકામાં વધુ પડતું મોઇશ્ચર હોય તો મસાલામાં 2 ટેબલ સ્પૂન ચોખાના પૌવા એડ કરી દેવા, જેથી મોઇશ્ચર ઓબ્ઝર્વ થઈ જશે અને મસાલો પણ કોરો થઈ જશે, જેથી ઘૂઘરા ખસ્તા બનશે. નહીં તો મોઇશ્ચરના કારણે ઘૂઘરા તરત જ ઢીલા પડી જશે.
હવે ચટણી તૈયાર કરી લઈએ. મેં અહીં બે પ્રકારની તીખી ચટણી બનાવી છે, તમે બંનેમાંથી એક પણ બનાવી શકો છો. તો સૌપ્રથમ મિક્સર જારમાં 1/4 કપ કે 50 ગ્રામ શેકેલા સિંગના દાણા, 4 તીખા મરચાં, ચપટી હળદર, સ્વાદ અનુસાર મીઠું તેમજ ચપટી હિંગ અને એક લીંબુનો રસ તેમજ જરૂરિયાત મુજબ પાણી એડ કરી તીખી ચટણી તૈયાર કરી લઈશું. ત્યારબાદ લસણની ચટણી બનાવવા મેં અહીં 10થી 12 કાશ્મીરી લાલ મરચાં તેમજ 9થી 10 લસણની કળી લીધી છે. હવે મરચાં પલાળેલા પાણીનો ઉપયોગ કર્યા વગર મિક્સર જારમાં મરચાં એડ કરી લઈશું. ત્યારબાદ તેમાં લસણ, 1 ટેબલ સ્પૂન મીઠું, 1 ટેબલ સ્પૂન સંચળ, 1/2 ટેબલ સ્પૂન જીરું તેમજ 1/4 કપ પાણી એડ કરી લસણની ચટણી તૈયાર કરી લઈશું. ત્યારબાદ ધાણા મરચાંની તીખી ચટણી બનાવવા મિક્સર જારમાં 1 કપ લીલા ધાણા, 15થી 20 ફુદીનાના પાન, 5થી 6 લસણની કળી, આદુનો ટુકડો, 2 તીખા મરચાં, 1/2 ટેબલ સ્પૂન ખાંડ, 1 ટેબલ સ્પૂન મીઠું તેમજ અડધા લીંબુનો રસ અને જરૂરિયાત મુજબ પાણી એડ કરી ગ્રીન ચટણી તૈયાર કરી લઈશું. ત્યારબાદ મીઠી ચટણી બનાવવા નાના બોલ જેટલી આંબલીને મેં 10 મિનિટ પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધી હતી. 10 મિનિટ બાદ તેમાંથી આંબલીનું પાણી તૈયાર કરી એક બાઉલમાં એડ કરી લઈશું. ત્યારબાદ તેમાં 2 ટેબલ સ્પૂન ગોળ, 1/2 ટેબલ સ્પૂન મીઠું, 1/2 ટેબલ સ્પૂન જીરા પાવડર, 1/2 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું તેમજ 1/2 ટેબલ સ્પૂન સૂંઠ પાવડર એડ કરી ચટણીને ઉકાળી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરળ રીતથી બધી ચટણી ફટાફટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ગાર્નિશિંગ માટે સેવ મેં તૈયાર લીધી છે અને મસાલા સિંગદાણા બનાવીને તૈયાર કરી લઈએ. તો સૌપ્રથમ પેનમાં 1/2 ટેબલ સ્પૂન તેલ ગરમ કરી તેમાં શેકેલા સિંગદાણાને અડધી મિનિટ માટે રોસ્ટ કરી લઈશું. પછી તેમાં 1/2 ટેબલ સ્પૂન હિંગ, 1/2 ટેબલ સ્પૂન હળદર, 1/2 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 1/2 ટેબલ સ્પૂન ધાણા જીરા પાવડર તેમજ સ્વાદ અનુસાર મીઠું, 1/2 ટેબલ સ્પૂન ચાટ મસાલો, 1/2 ટેબલ સ્પૂન આમચૂર પાવડર તેમજ 1 ટેબલ સ્પૂન દળેલી ખાંડ ઉમેરી મિક્સ કરી લઈશું. તો આપણા મસાલા સિંગદાણા તૈયાર છે. હવે 20 મિનિટ બાદ આપણે લોટને બરાબર મસળી લઈશું. લોટ જેટલો વધારે મસળાશે, ઘૂઘરા એટલા જ સરસ બનશે. ત્યારબાદ તેમાંથી અડધો લોટ બાઉલમાં રહેવા દઈ તેના પર ભીનું કપડું ઢાંકી દઈશું તેમજ બીજા અડધા લોટને પાટલી પર લઈ રોલ બનાવી નાના નાના સરખા લુવા તૈયાર કરી લઈશું.
હવે એક લોઈ લઈ તેને ગોળ શેપમાં પૂરીની જેમ પતલી વણી લઈશું. ત્યારબાદ તેમાં એક મોટી ચમચી મસાલો એડ કરી બધી બાજુથી ફોલ્ડ કરી લઈશું અને કોર્નરને આવી રીતે ચપટીથી દબાવી અંદરની તરફ ફોલ્ડ કરતા જઈશું. આમ તો હું ઘૂઘરા બનાવવા માટે મોલ્ડનો જ ઉપયોગ કરી લઉં છું, પરંતુ આજે તમારી સાથે હું પણ મમ્મી પાસેથી ઘૂઘરાની કાંગરી વાળતા શીખી જ લઉં છું. તો તમને ફરી એકવાર ઘૂઘરા બનાવીને બતાવી દઉં. પહેલાં ગોળ શેપમાં વણી, ત્યારબાદ 1 ટેબલસ્પૂન મસાલો ભરી, મસાલો બહાર ના નીકળે એવી રીતે બધી બાજુથી ફોલ્ડ કરી ચપટીથી દબાવી અંદરની બાજુ ફોલ્ડ કરતા જઈશું. આવી રીતે આપણે ઘૂઘરા બનાવતા જઈશું અને તળતા જઈશું. ઘૂઘરા તળવા માટે તેલ થોડું ગરમ થાય એટલે તેમાં ઘૂઘરા મૂકતા જઈશું. ત્યારબાદ મીડિયમ ફ્લેમ પર જ ઘૂઘરાને 2થી 3 મિનિટ માટે એક બાજુ ફ્રાય થવા દઈશું. ત્યારબાદ બીજી બાજુ ફેરવી ફરી 2થી 3 મિનિટ માટે ઘૂઘરાને ફ્રાય કરી લઈશું. આમ ટોટલ એકવારમાં ઘૂઘરાને તળાતા 4થી 5 મિનિટનો સમય લાગશે. તમે જોઈ શકો છો, ઘૂઘરા સરસ ખસ્તા બન્યા છે. તેમજ આ મેજરમેન્ટથી 20થી 22 ઘૂઘરા બનીને તૈયાર થઈ જશે. હવે ઘૂઘરાને સર્વિંગ પ્લેટમાં ગોઠવી લઈશું તેમજ ઉપરથી આ રીતે ઘૂઘરામાં હોલ કરી લઈશું. ત્યારબાદ તેમાં 1/2 ટેબલ સ્પૂનના માપથી આંબલીની ગળી ચટણી એડ કરીશું તેમજ તીખી ચટણી અને લસણની ચટણી તેમજ સિંગની તીખી ચટણી સ્વાદ અનુસાર એડ કરી તેના પર ઝીણી સમારેલ ડુંગળી, મસાલા સિંગદાણા તેમજ નાયલોન સેવથી ગાર્નિશ કરી લઈશું. ત્યારબાદ તેના પર ફરી ગળી ચટણી એડ કરી જામનગરના પ્રખ્યાત મસાલા ઘૂઘરા બનાવીને તૈયાર કરી લઈશું.